લોકશાહીની અંદર ઉમેદવારો બદલાય, પક્ષો બદલાય, સમય બદલાય, સંજોગો બદલાય, પણ મતદારો મતદાર જ રહેતો હોય છે. જ્યાંથી કરીને અઢાર વર્ષની ઉંમરથી કરીને અંતિમ સુધી એ મતદાર પોતે મતદાર રહેતો હોય છે. એટલે ક્યાંક આગેવાનોએ ભાજપ કોંગ્રેસ કે જે કાંઈ નાના મોટું કરીને કર્યું છે, એ જેણે જેવો વ્યવહાર આપણી જોડે કર્યો છે એવો વ્યવહાર આપણે ચૂંટણીની અંદર કરશું, પણ કામની અંદર કે ગામની અંદર કે વિવાદોમાં ક્યાંય આપણે ના આવીએ એવી પણ આપ સૌને હું વિનંતી કરું છું. હમણાં ચીભડાની અંદર, ચીભડા હોય, ચાળવા હોય, ગામોમાં આઈઓસીએલ ની કંપની ખોટી રીતે ખેડૂતોને વળતર આપ્યા વગર એમ કે દબાઈને પોલીસનો બંદોબસ્ત માગીને બળજબરીથી ખેડૂતોની જે માગણી હતી, વ્યાજબી માગણી હતી, એ માગણી પણ સ્વીકાર્યા વગર પાઇપલાઇનનું નાકું ચાલુ કરવાનું કર્યું. મને પોતાને સમાચાર મળ્યા કે આ આપણે ખેડૂત દીકરી તરીકે ખેડૂતોને ન્યાય ના અપાઈએ અને એની વ્યાજબી વાત પણ જો આપણે સરકાર સુધી ના પહોંચાડીએ તો આપણે ખેડૂત તરીકે આપણામાં વેદના નથી. હું અમે બધા જ આગેવાનો ત્યાં સ્થળ ઉપર ગયા, ગોરવી, ચીભડા, બધા ગામો ઉપર, અને આમ તો ડીએસપી ને એમણે બધે બંદોબસ્ત વાગે આપી દીધો હતો કે કાલે બાર વાગ્યા સુધી કરીને તમે ખેડૂતોને જે તમારે ન્યાય માટે વાત કરવી હોય કરજો. બાકી ડીએસપી અને બધું પોલીસ તંત્ર એની ધમકી આપી કે અમે કાલે અહીં સાથે રહીને આ ખેડૂતોને જેલમાં પૂરીને અમે આ પાઇપ નાખવાના છે. મને ખબર પડી કે આ જગતનો તાત કહેવાય એને જેલમાં પૂરવાની વાત જ્યારે પોલીસ હોય કરે ને ત્યારે આપણાથી ચૂપ પણ ના રહેવાય. અને એટલા માટે ખેડૂતના હક માટે કરીને હજી આ ચાર પાંચ દાડા થયા, અહીંયા આયા લાખો નથી આયા, હજી ચાર દાડા થયા ગોરમિયામાં ગયા નથી પાઇપ નાખવા માટે કંપની વાળા પોલીસ છે. એટલે ખેડૂતોની આ વાત હોય, કોઈ પણ વહીવટી તંત્રની અન્યાયની વાત હોય તો અન્યાય અમે હંમેશા કોંગ્રેસ પાર્ટી હોય ને આગેવાનો હોય, અમે સૌ લડ્યા છીએ અને આવનાર સમયની અંદર પણ લડશું. ત્યારે આમ જિલ્લા પંચાયતની ચૂંટણી હોય.